રોટરી ક્લબ ઓફ રાજકોટ ગ્રેટર દ્વારા આગામી ઓગણત્રીસ જાન્યુઆરી સોમવારે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ ખાતે શ્રી રામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રી રામની જીવન યાત્રા પર સંગીત અને નૃત્ય સાથે અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આમંત્રિત મહેમાનો માટે એન્ટ્રી ફ્રી રાખવામાં આવી છે. આ અંગે વધુ વિગતો રોટરી ક્લબ ઓફ રાજકોટ ગ્રેટરના આગેવાનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ પૂરી પાડી હતી.
મારું નામ રોટેરિયન નિલેશ ભોજાણી. હું રોટરી ક્લબ ઓફ રાજકોટ ગ્રેટરમાં પ્રેસિડેન્ટ છું અને બાવીસ તારીખે અયોધ્યામાં રામ પધાર્યા એટલે અમને રોટરી ક્લબ ઓફ રાજકોટ ગ્રેટરની ટીમને એક વિચાર આવ્યો કે રામ રિલેટેડ રાજકોટમાં કંઈક ઇવેન્ટ થવી જોઈએ. એના અનુસંધાને જેમ આપણે ઘણા વર્ષોથી આ શ્રીનાથજીની ઝાંખી કરતા આવ્યા છીએ, એ રીતે જય શ્રી રામ, શ્રી રામના જીવન ચરિત્ર ઉપરની આખી પ્રોગ્રામ અમે કરવા જઈ રહ્યા છીએ આજે રાત્રે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમમાં. આ પ્રોગ્રામ આમ તો ફક્ત આમંત્રિતો માટે છે, પણ અમારી રોટરી ક્લબ ઓફ રાજકોટ ગ્રેટરની યુટ્યુબ ચેનલ છે, તેમાંથી લાઈવ પ્રસારિત થશે. આમાં સિંગરોમાં નિધિબેન ધોળકિયા, દેવભાઈ ભટ્ટ, રાજીવ શ્રીમાળી વગેરે છે. સાથે સાથે પરફોર્મન્સનું ગ્રુપ પણ છે અને એ રીતે આખો રામના જીવન ચરિત્રનો પ્રોગ્રામ અમે કરવા જઈ રહ્યા છીએ આજે રાત્રે નવ વાગે પ્રમુખ સ્વામી ઓડિટોરિયમ. અને સાથોસાથ અમે યંગ લોકોને પણ ઇન્વાઇટ કર્યા છે અને તેમજ સદભાવના વૃદ્ધાશ્રમ, એનું જે વાગુદડ કેમ્પસ છે, ત્યાંથી અમે આશરે લગભગ સિત્તેર વૃદ્ધોને ત્યાં લઈ આવવાના છીએ અને પાછા મૂકવા પણ જવાના છીએ. એટલે એ લોકો પણ આ શ્રી રામને રિલેટેડ પ્રોગ્રામનો આનંદ લે એવો અમારો પ્રયત્ન. એવું કંઈ નથી, પણ અમારા રોટરી ગ્રેટરના જે ડોનરો છે અને બેઝિકલી આમાં અમને મુખ્ય સહયોગ મળ્યો છે એકમ રિયાલિટી ગ્રુપનો. આમંત્રિતો માટે અને ફ્રી જ છે.